વાત કરીએ સુરતની. સુરતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ વરસી રહ્યો છે વહેલી સવારથી જ. સુરતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, ફરી એકવાર સુરતમાં વરસાદી માહોલ, કેવો વરસાદ અત્યારે સુરતમાં જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ, ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. ઉમરા વિસ્તાર છે અને ઉમરા વિસ્તારની અંદર આ પ્રમાણે વરસાદી માહોલ ધીમે ધીમે જામતો નજર આવી રહ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરી હતી કે આગામી બેથી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થશે, પરંતુ વરસાદ છે એ સુરત શહેરમાં આંખ મિચોલી રમતું હોય એ પ્રમાણેની સ્થિતિ નજરે આવી રહી છે. છૂટો છવાયો વરસાદ પડતો હોય છે અને ત્યારબાદ વરસાદ છે એ વિરામ લઈ લેતો હોય છે. જોકે રાત્રિ દરમિયાન ઠંડો પવન છે એ વાઈ રહ્યો હતો. હવે સવારની પોરમાં જોઈ શકાય છે અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે રોડ રસ્તા ભીના થઈ ચૂક્યા છે. સવારે જે રીતે બફારાનો અનુભવ લોકો અનુભવતા હોય છે એમાંથી ક્યાંક ને ક્યાંક રાહત છે એ લોકોને જરૂર મળશે, કારણ કે જોઈ શકાય છે સુરતના અલગ અલગ વિસ્તારો, એમાં ખાસ કરીને ઉમરા હોય, પીપલોદ હોય, પાર્લે પોઈન્ટ હોય કે પછી પાલ અડાજણ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારની અંદર અત્યારે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદને લઈને અત્યારે લોકો રાહત અનુભવી રહ્યા છે.
જી
જે પ્રમાણે ખેડૂતો ચાહી રહ્યા છે વરસાદ, જે રીતે રોપણી કરી રાખી છે અને જે ખેતરોમાં ધરું અત્યારે હાલ જોવા મળી રહ્યો છે ત્યારે તેમને માફક આવે એ પ્રમાણેનો વરસાદ અત્યારે હાલ તાતી જરૂરિયાત છે. પરંતુ વરસાદ જે રીતે સાત જૂનથી બેસતો હોય છે, પરંતુ પંદર જૂન સુધી વરસાદ છે એ રાબેતા મુજબ થયો નથી ને આજે જ્યારે અઠ્યાવીસ તારીખ આવી ચૂકી છે ત્યાં સુધી ખેડૂતો ઈચ્છી રહ્યા છે એ પ્રમાણેનો વરસાદ છે એ વરસ્યો નથી, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતા વધી છે.
જી
જી.
જી આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.